નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સોલંકી પરિવારના સુરાપુરા સુરેન્દ્રનગર જિલ્લાના શેખપર લીમલી સીમાડે આલાદાદાના મંદિરનો જીર્ણોદ્ધાર અને ધ્વજારોહણના બે દિવસીય કાર્યક્રમનું ભવ્યથી ભવ્ય આયોજન થયું, જેમાં તારીખ 26મી નવેમ્બર 2024ના રોજ ડાક ડમરૂનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં હેક હેક દાટ હેક માનવ મહેરામણ ઉમટ્યું અને આજરોજ 27મી નવેમ્બર 2024ના પાવન દિવસે 12,000થી 15,000થી વધારે માનવ મહેરામણ ઉમટ્યું. દાદાની ધ્વજારોહણ સમયે એક સાથે બધા આલા દાદાની જય જયકાર કરીને તેમને સાક્ષાત આલા દાદા પ્રગટ થયા હોય તેમ માહોલ બની ગયો, જે સોલંકી પરિવાર સાથોસાથ સમાજ, સગા વાલા સંબંધી, ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. સોલંકી પરિવારના સ્વયંસેવકોએ જે કામગીરી કરી તે કાબિલે તારીફ કહી શકાય. ખૂબ જ સુંદર મજાનું આયોજન, જમવાની જબરદસ્ત વ્યવસ્થા, સાથોસાથ એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં કાર્યક્રમ સંપન્ન થયો. સામાજિક એકતાનો સમાજનો આટલો મોટો મેળાવડો જોઈને વટથી માથું ઊંચું થઈ જાય અને સૌ કોઈને ગૌરવની લાગણી થાય. સમાજની એકતા અખંડિતતા કાયમ આવીને આવી રહે. ખૂબ આનંદ અને ગૌરવ સાથે તમામ સોલંકી પરિવારના અબાલ વૃદ્ધોને શુભકામનાઓ સાથે લાખ લાખ અભિનંદન કે પૂરેપૂરી ટીમે, પૂરા પરિવારે તમામને અભિનંદન. સુરાપુરા ધામ શેખપર લીમલી આલા દાદાની ધર્મની ધજા સદાય ફરકતી રહે અને સોલંકી પરિવારને સમાજ પણ આલા દાદાના આશીર્વાદ સદાય વરસતા રહે તેવી અંતરથી શુભકામનાઓ. Bureau chief Mansukhbhai Vaghela, News7India, Surendranagar જિલ્લો.